લોકશાહીના આ ઉત્સવની અંદર મતદાન કરવું એ આપણી સૌની ફરજ પણ છે અને આપણો ધર્મ પણ છે. એવા સંજોગોમાં સો ટકા મતદાન કરવાની દિશામાં મેં સમાજને અપીલ કરી છે. મેં સહકારી ક્ષેત્રના આગેવાનોને વિનંતી કરી છે, કારણ કે સહકારી એકમ એ સંગઠિત છે. એમને એવું કહ્યું છે કે ભાઈ મંડળી, તો મંડળીના પ્રમુખ એવું કહી શકે કે મારી મંડળીનું સો ટકા મતદાન થઈ ચૂક્યું છે. માર્કેટિંગ યાર્ડ, એમના ચેરમેન એવું લક્ષ્ય રાખી શકે કે અમારા માર્કેટિંગ યાર્ડના સહકારી ક્ષેત્રના જે આગેવાનો છે એમનું સો ટકા મતદાન થઈ ગયું છે. અમારા દૂધ મંડળીના સદસ્યશ્રીઓ અને પ્રમુખશ્રીઓ એવું નિર્ણય કરી શકે કે અમારી દૂધ મંડળીના તમામ સભાસદોનું સો ટકા મતદાન થઈ ચૂક્યું છે. સહકાર વિભાગ, જ્યારે પ્રધાનમંત્રીશ્રીએ દેશને મંત્રાલય તરીકેની નવી ભેટ આપી છે, તો સહકારી ક્ષેત્રમાં કામ કરનારા સહકારી અગ્રણીઓએ એનો પ્રતિસાદ સો ટકા મતદાનના સ્વરૂપમાં કરવો જોઈએ. ધન્યવાદ.
ટંકારા તાલુકા લેવા પટેલ સમાજ અને સહકારી બંનેનું સાથેનું આજનું સ્નેહમિલન સમારોહ હતો. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના સમર્થન માટેનો આજનો કાર્યક્રમ હતો અને સાતમી તારીખે જ્યારે મતદાન થવાનું છે ત્યારે સહકારી ક્ષેત્ર એના માધ્યમ સાથે જોડાયેલા ગ્રામ્ય વિસ્તારના મંડળીના સભાસદો, દૂધ મંડળી હોય તો પશુપાલકો અને સમાજને આજે અપીલ કરી હતી કે ભાઈ સાતમી તારીખે સો ટકા તમારું મતદાન થાય. આપના મારફત પણ સમગ્ર રાજ્યની વિનંતી કરું છું કે લોકશાહીના પર્વની અંદર ખૂબ ઊંચું મતદાન કરી અને લોકશાહીનો પર્વ મનાવીએ અને ભારત દેશના હિત માટે, ભારતના ભવિષ્ય માટે, વિકસિત ભારત માટે નરેન્દ્રભાઈ મોદીને ફરી એક વખત વડાપ્રધાન બનાવે, ભારતીય જનતા પાર્ટીને સૌ સાથે મળીને સમર્થન આપીએ, મતદાન કરીએ એટલી જ વિનંતી છે.
ખાસ કરીને પાંચ લાખની લીડની વાત સી આર પાટીલ કરે છે. રાજકોટમાં છેલ્લા ઘણા સમયથી મેં તમે પ્રચાર કરતા હશો, કેવું ચિત્ર લાગે છે અને કેવું રહેશે?
કહે કે લોકો ઉપર, મતદાતા ઉપર ભરોસો છે કે સો ટકા પાંચ લાખથી વધારે લીડ સાથે તમામ બેઠકો જીતે એ માટે પાર્ટીના કાર્યકર્તાઓ કામ લાગે છે. કારણ કે દેશના ભવિષ્ય, ફરી કહું છું કે દેશના હિત માટે અને મજબૂત ભારત બનાવવા માટે, વિકસિત ભારત માટે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને ફરી એક વખત વડાપ્રધાન બનાવવા માટે સો ટકા પરિણામ મળશે.
Just like.